જેના જેના ઘૂંઘરા વાગતા હતા, બાપુ આવતા હતા, બાપુ આવતા હતા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો ભાઈ સવારે 7:12નું, સોરી, 6:12નું એલાર્મ મૂક્યું હતું. ફાઇનલી આપણે 6:42એ ઉઠી ગયા છે, એટલે આપણને ભાઈ અંદરથી એક ગર્વ થઈ રહ્યો છે કે આપણે ફટાફટ એલાર્મના થોડી જ મિનિટો બાદ આપણે ઉઠી ગયા અને સવારના પોરમાં પાણી ગરમ કર્યું, બ્રશ કર્યો અને પાછો ચા પણ મૂકી દીધો છે. અને મારી મમ્મી અંદર દૂધ રેડીને ફાઇનલી ચા પણ બનાવી દીધી છે. તો પહેલાં આપણે મમ્મી પપ્પાના આશીર્વાદ લઈ લઈએ અને પછી દિવસની શરૂઆત કરી લઈએ. મમ્મી, આ વાત તો જો.
બોલો.
હે મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બોલો. જય માતાજી. હા, જો સુખી થઈ.
હા, thank you mummy, thank you, thank you.
હા.
Hardikbhai, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શાંતિ શાંતિ, જલસા.
જલસા જલસા, સરસ સરસ.
ચલો ચલો
હે જો, હા, ચા.
ચાલે જો.
અરે આવું છે, અરે આવું છે. તો લાવો હેડો, ચા તાર મારા પપ્પાને બહાર આવતા આવીએ. ચુસ્કીની સાથે સાથે, ચાની ચુસ્કીની સાથે સાથે આપણે આશીર્વાદ લઈએ. ચલો, ચાય બોલો ભાઈ, ચાય, ચૌધરી ચાય.
ચલો.
ચલો.
ઠંડા ઠંડા કુલ કુલ હશો, ગરમા ગરમ ચાય.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
જય માતાજી.
જય માતાજી. ઠંડી ઠંડી ચાય, અરે શું ગરમા ગરમ ચાય.
એટલે હા, નગરમાં શું થઈ છે?
આ શિયાળામાં ચાય જોઈએ
મને ઠરી જાય લાગે,
હા,
ગરમ ગરમ, આમ થઈ જવું જોઈએ.
ઠરી જાય છે તારી માં, ઠંડુ ઠંડુ કે છે.
ઠરી જાય, સાચી વાત છે.
હા,
ચલો, આપણે પણ ચા બા પીએ ભાઈ, ગરમા ગરમ ચાય.
આ ક્યાં ચુસ્કી આવે છે.
ઠંડી ઉડી ગઈ ભાઈ હો, આમ ટોપી કાઢ નાખી મને એવું લાગે છે.
હા.
ગરમી લાગી મને તો લે.
ચાની ચુસ્કીમાં આવીને આપણે આવી ગયા છીએ ધાબા પર. કીધું થોડી વાર વિટામિન ડી લઈ લઈએ યાર. સરસ મજાનો કૂણો કૂણો તડકો આવી રહ્યો છે અને આપણો વિડીયો પણ અપલોડ કરવાનું છે, તો વિડીયો પણ અપલોડ કરી દઈએ, કારણ કે આપણે ભાઈ ગોમડામાં તો અમારા ધાબા પર 5G speed આવતી હોય છે. આવા તમારે ધુમાડા નીકળી લે. તો ચલો તાન મિત્રો, આપણે વિડીયો અપલોડ કરી લઈએ. તો ભાઈ આપણે ફર્સ્ટ ક્લાસ નાહી લીધું છે અને કીધું જમી લઈએ. બાજુમાં હાર્દિકભાઈ લેપટોપમાં કોઈ કોમ કરી રહ્યા છે, એમનું મ્યુઝિક બનાવી રહ્યા છે. તો લેહડો તાન પૂછશે મમ્મી શું બનાવી છે. મમ્મી,
બોલો.
અરે શું બનાવી છે?
સબ્જી રોટી.
સબ્જી રોટી. હા, સબ્જીમાં શું બનાવી છે?
પલુભાઈ ડુંગળી.
પલુરવાળી ડુંગળી મારી મમ્મીએ બનાવી છે. તો આપણે ભાઈ સરસ મજાની જમી લઈએ, થોડી ખાયું, બીજું દૂધ બૂધ કોઈક ખાવું પડે. તો ભાઈ સરસ મજાની પલોરની ડુંગળી ખાઈ લીધી છે અને આપણે સરી ગયા છીએ રહોણીએ, થોડી વાર બેસીએ અને વિટામિન ડી લઈએ. મારા ભાઈ આવી રહ્યા મારા માણસો બધા. અરે એટલે આ આ આ હાર્દિક જો અત્યારે પોણી ગરમ કરશે ખરા 10 વાગે. આમાં શું લે, આમાં અત્યારે નાવાનું, વહેલા નાવાનું.
આમ તો ના નહીં મારતો, તમારે ના હોય કરમ કર કરમ કર.
હું તો ચાર નવારમાં નાઈ લીધું. હું તો
હવે કહો ના એમ.
હું તો જાણે જાણે શું થયું? હે કાને ઈ જાણે.
જેના જેના ઘુંઘરા વાગતા હતા, બાપુ આવતો હતો, બાપુ આવતો હતો.
તો ગાઈઝ, અત્યારે હાલ વાગી ગયા છે 4 અને આપણે આવી ગયા છે ખેતરમાં. અને આજે આપણા દિમાગમાં એક સરસ મજાનો વિચાર આવ્યો છે, એ બધું આપણે તમને જણાવવો છે. તો પહેલાં ભાઈ, યુટ્યુબર બનવું સારું કે ગવર્મેન્ટ જોબ કરવી સારી? કારણ કે અમે તો કરી રહ્યા છીએ ભાઈ યુટ્યુબર, અને એમાં પણ કેટેગરી છે ભાઈ ડેલી વ્લોગરની, બરાબર છે? એટલે કે અમે ડેલી વ્લોગિંગ કરતા હોય છે, સવારે ઉઠ્યા એટલે ચાલુ કરી દેવા, બરાબર છે? હેલો ગાઈઝ, कैसे हो आप लोग? उम्मीद करते हैं आप सब बढ़िया हो गया, મસ્ત હો ગયા, સ્વસ્થ હો ગયા. એટલે કે ભાઈ યુટ્યુબરનું ભાઈ 24 કલાક દિમાગ ચાલુ જ રાખવું પડે, કારણ કે વ્લોગ તો ભાઈ આખે આખો લેવું દિવસનું અને નવા નવા કન્સેપ્ટ લાવવા, કન્ટેન્ટ લાવવા, એટલે ભાઈ બહુ મહત્વની વાત છે. એમાં પણ કઈ ભાષામાં બોલવું, કેવું બોલવું, પબ્લિકને ગમે ના ગમે, આ બધું બહુ મહત્વનું છે મારા ભાઈ. પહેલાં તો આપણે યુટ્યુબર બનવા માટે ભાઈ, એટલે કે ચેનલ મોનિટાઈઝ કરવા માટે 4000 કલાક કરવા પડતા હોય છે. અત્યારે હાલ તો 3000 કલાક થઈ ગયા છે, પણ એમાં ભાઈ વોચ પીરિયડ આવતી નથી, એટલે કે ભાઈ તમારા ડોલર બને નહીં. 3000 કલાક તો આરામથી થઈ જાય, પણ જ્યારે 4000 કલાક ફાઇનલી પૂરા થશે એટલે અમુક જે યુટ્યુબ કરી રહ્યા ને એમને તો બહુ સારું લાગે, બરાબર? ભાઈ આપણા તેમાં તેમાં વ્યૂઝ આવી રહ્યા છે, કલાક વધી રહ્યા છે, અને જ્યારે ફાઇનલી 4000 કલાક થઈ જાય એટલે બધા સમજે કે આપણે બધા યુટ્યુબર બની ગયા. પણ ભાઈ કોઈ યુટ્યુબર બનતું નથી. એના પછી જ ભાઈ ખરેખર બહુ અઘરો સમય આવતો હોય છે, કારણ કે ભાઈ આપણા 4000 કલાક પૂરા થઈ ગયા એટલે આપણું ભાઈ ગ્રીન ડોલર આવી ગયું. હવે ભાઈ $100 બનાવવા પડે ત્યારે આપણા ખાતામાં એમાઉન્ટ આવે, અને $100 બનાવવામાં તો ભાઈ બહુ સમય લાગતો હોય છે.
લગભગ 2 મહિના થઈ લગભગ લાગતા જ છે, બરોબર.
મતલબ જેવો ભાઈ કોઈને 2 મહિના લાગે, કોઈને 2 વર્ષે લાગે, બરાબર? જેવો જેવો સમય, જેવો જેવો તમારો કન્ટેન્ટ. કોઈ વ્લોગ સમજી લે કે આપણે બેન્ડવાળા વ્લોગ વાયરલ થઈ ગયા, બરોબર છે?
હા, તો પછી એ છે ને 10 દિવસમાં બની જાય.
10 દિવસમાં થઈ જાય, બરાબર. એટલે આ ખરેખર ભાઈ બહુ એક અઘરો સમય હોય છે, કારણ કે 4000 વોચ ટાઈમ કરવો અને એના પછી ડોલર બનાવવા, $100 બનાવવા. અત્યારે હાલ તો ભાઈ વ્યૂઝ એકદમ ડાઉન આવતા હોય છે કે 1000 વ્યૂઝ આવે તો $0.001 બને, બરાબર છે?
50 0 પોઈન્ટ, હા, એટલા બનતો હશે, વધારે નહીં.
$0.02 બને, કોઈમાં $0.50 બની જાય છે. પણ જેવો જેવો આ તો વ્લોગ, બરાબર છે? અમુક વ્લોગ એટલા બધા વાયરલ નહીં થઈ શકતા. આપણે મહેનત બહુ કરીએ, આપણે સમજી લો બધો સામાન લાયા, આ લાયા, તે લાયા, આપણે ફરવા કાજી જ્યાં, આપણે જ્યાં પોળો ફોરેસ્ટ ફરવા કાજી, બરોબર છે? 2000 રૂપિયા ખર્ચો ને અને પૈસા કેટલા બને આપણે?
25 રૂપિયા.
25 રૂપિયા બન્યા ખાલી. એટલે ફાયદો થયો ખરો મારા ભાઈ? કોઈ ફાયદો થયો નહીં. એટલે યુટ્યુબર બનવું ખરેખર મારા ભાઈ બહુ અઘરું હોય છે, અને એમાં પણ આપણું 24 કલાક દિમાગ ચાલુ જ રાખવું પડે કે આપણે કોઈ પણ જગ્યાએ બે હોટલમાં બે હોય, મોમાન ઘેર જાઓ, માસીન ઘેર જાઓ, તાત્કાલિક આમ ફોન ઉપાડીને પકડી લેવાનો, બરોબર? હેલો ગાઈઝ, હમ મામા કે ઘર પર આ ગયે હે તો ये ખાના બનાયા હે. કે ભાઈ યુટ્યુબર પર આપણે જેટલા વ્યૂઝ આવે એનાથી ભાઈ એટલું બધું પેમેન્ટ બનતું નથી, બરાબર? એનાથી વધારે પેમેન્ટ બનતું હોય છે સ્પોન્સરશીપ.
ગેમિંગ્સ, કોઈ ગેમવાળો સ્પોન્સર કરે, બરાબર, કોઈ દુકાનવાળા તમને આલે એડ, એ બધી આપણે આપણા બ્લોગમાં એડ કરીએ તો એના આપણને પૈસા મળતા હોય છે અને એમાં સારામાં સારા એવા પૈસા મળતા હોય છે. જેટલું યુટ્યુબનું રેવન્યુ નહીં આપતું એટલા સ્પોન્સરો આપણને રેવન્યુ આપતા હોય છે, બરાબર. પણ આ છે ને આપણે ભાઈ વ્યૂ પર આધાર હોય છે. કોઈને 1 લાખ, 2 લાખ, 50,000, 10,000 આવા ડેલી વ્લોગમાં આવે ત્યારે જ ખરું મારા ભાઈ. બાકી યુટ્યુબ કરવું ને મારા ભાઈ ખરેખર એકદમ અઘરું કામ છે, કારણ કે ડેલી વ્લોગ નાખવા યાર, કોઈ પણ જગ્યાએ આપણે કન્ટેન્ટ લાવો યાર, કારણ કે આજે આમ આપણે અત્યારે હાલ હું આ વિડીયો બનાવી રહ્યો છું તો કાલનું પણ મારે વિચારવું પડે કે ભાઈ કાલે મારે કયો વ્લોગ નાખવાનો છે, કયો કન્ટેન્ટ લાવો, શું કરું, પબ્લિકને કેવું ગમે ગમે નહીં ગમે, પાછા આપણે મહેનત કરીએ તો વ્યૂ ના આવે તો એ પણ આપણું કામ છે ને એ ચાલુ ને ચાલુ રાખવું પડે. એટલે બહુ અઘરું ને મુશ્કેલ કામ હોય છે. અમુક ઉંમર પણ થઈ હોય યાર, કોઈને 22 વર્ષ 23 વર્ષે ચાલુ કરી હોય યાર, અને પૈસા ના બને તો દુઃખ તો લાગે કે ના લાગે મારા ભાઈ. એમાં પણ વ્યૂઝ બહુ ડાઉન થઈ ગયા હોય, બરાબર. અને બીજા મિત્રો બાજુવાળા જ આપણા જે સાથે ભણતા હોય એ બધા હારામાં હારી નોકરી કરતા હોય, 50,000 60,000 આવો પગાર પાડતા હોય અને આપણે ખાલી ભાઈ મહિને 10,000 ના પાડી શકતા હોય તો બહુ દુઃખ લાગે મારા ભાઈ. એટલે ખરેખર એ બધી પણ મુશ્કેલીઓનો સામનો કરવાનો. ગામમાં બધા કહેતા હોય કે ભાઈ આ હું વિડીયો બનાવો છો, આ બધું જે બધા જે બોલીને પેલા કરતા હોય ને ડિમોટિવ કરતા હોય છે બધા પબ્લિક, એ પણ બધું આપણે સાંભળી અને કામ ચાલુ રાખવું મારા ભાઈ. બધા વેહ કરવા, રીલો બનાવી, યુટ્યુબ કરવું, આ બધું ખરેખર મારા ભાઈ બહુ કાઠું કામ હોય છે. એટલે યુટ્યુબર બનવું તો બહુ એકદમ મુશ્કેલ કામ હોય છે. એના કરતાં બેસ્ટ વસ્તુ છે ભાઈ ગવર્મેન્ટ જોબ. તો હવે આપણે વાત કરીએ ગવર્મેન્ટ જોબની. ગવર્મેન્ટ જોબમાં કેવું હોય ભાઈ કે તમે સવારે ઉઠ્યા, નોકરી ગયા, 8 કલાકની, 10 કલાકની, 12 કલાકની નોકરી હોય, એ નોકરી પૂરી થઈ એટલે પછી ઘેર આવી ગયા અને મહિને જેટલું પેમેન્ટ આવવાનું હોય, દાખલા તરીકે તમારો 30,000 32,000 પગાર હોય તો એ પગાર આવી જ જાય મારા ભાઈ. અને યુટ્યુબમાં એવું ના હોય, યુટ્યુબમાં તમારું જેટલું રેવન્યુ બને એટલો જ તમારો પગાર બને. સમજી લો કે ભાઈ આપણે 3 મહિને $100 બન્યા તો 3 મહિના પછી 8,000 રૂપિયા આવે તમારે. અને પેલામાં તો કેવું ભાઈ 30 તારીખ છે, પહેલી તારીખ છે, બીજી તારીખ છે, આ તારીખે પેમેન્ટ આવવાનું હોય ગવર્મેન્ટ જોબમાં તો આવી જ જાય. અને 8 કલાક આપણે જોબ કરીને ઘેર આવ્યા, બરોબર, તો આપણે ફેમિલી સાથે બેહ્યા હોય તો એકદમ ખુશી હોય આપણા ચહેરા પર. અને જ્યારે યુટ્યુબમાં આપણે છે ને ભાઈ આગળનું આગળનું વિચાર વિચાર જ કરવું પડે કે આપણે ભાઈ કાલે કયો બ્લોગ બનાવ્યું. અત્યારે હાલ આપણે ફેમિલી સાથે બેહ્યા હોય તો હું બોલે હું ના બોલે, બરાબર. અમુક તો આપણા મમ્મી પપ્પાને ના ગમતું હોય કે આપણા અમુક કેમેરો લાવી દે ભાઈ અચાનક આપણે હું બોલવું હું ના બોલવું, પબ્લિકને ગમે ના ગમે. એટલે ખરેખર મારા ભાઈ બહુ અગત્યનું કામ હોય છે. અને યુટ્યુબમાં ભાઈ પૈસા બહુ સારા એવા હોય છે, આપણે ના નહીં કહેતા કે નથી સારા એવા હોતા યાર, પૈસા બહુ હોય છે મારા ભાઈ, પણ એવું આપણે કન્ટેન્ટ લાવવું પડે, એવા વ્યૂઝ લાવવા પડે ત્યારે જ મારા ભાઈ કોમ લાગે. સમજી લો કે આપણા આજે વ્યૂઝ આવશે 10,000, 15,000, 20,000, 4 લાખ, 5 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા આપણે, તો એક સમય એવો પણ આવે કે જે સમય પાછા 2,000 3,000 એવા વ્યૂઝ આવું, તો એ સમયે પાછું આપણે કરવું શું. એટલે ભાઈ ખરેખર યુટ્યુબર બનવું એકદમ બહુ મુશ્કેલ વાત હોય છે. એના કરતાં ગવર્મેન્ટ જોબ કરવી બેસ્ટ, કારણ કે એમાં ડેલી જ્યારે સમય આવે પહેલી તારીખ બીજી તારીખે પેમેન્ટ થઈ જાય અને 8 કલાકની નોકરીઓ મારા ભાઈ સીએલ પીએલ બધું જે મળતું એ બધું મળી રહે. આમાં તો કોઈ એવી સીએલ ના હોય કે કોઈ કશું ના હોય, આમાં તો ડેલી વ્લોગ નાખવા જ પડે તો જ તમારી ઓડિયન્સ બની રહે. ને તમે આજે વ્લોગ ના નાખ્યો, કાલે ના નાખ્યો તો પબ્લિક કે આ ચમ વ્લોગ નહીં નાખતા યાર, ચોખ્ખું આવી જાય, ચોખ્ખું આવી જાય, એટલે બીજાને પકડી લે. બીજા જે યુટ્યુબરો વિડીયો બનાવતા હોય એમના જોવાના ચાલુ કરી દે, તો આપણું તો પાછું રેવન્યુ તૂટ્યું કે ના તૂટ્યું યાર. યુટ્યુબનો અલ્ગોરિધમ પણ એવું હોય પાછું કે એમાં રીચ ડાઉન થઈ જાય, બરાબર.
અને ભાઈ, અત્યારે હાલે કે એવો ટાઈમ છે ઇન્સ્ટાગ્રામ. પહેલાં બધા 2019, 18, 2020, 22 આવા સમયે ભાઈ યુટ્યુબ પર બહુ બધા પબ્લિક જતા હતા વ્લોગ જોવા માટે, શોર્ટ જોવા માટે. અને અત્યારે હાલ તો ભાઈ ઇન્સ્ટાગ્રામ આવી ગયું છે, એટલે ટોટલી પબ્લિક આખા ઇન્ડિયાની કહો કે વિશ્વની કહો, ટોટલી પબ્લિક ભાઈ મેક્સિમમ તમને જોવા મળે તો ઇન્સ્ટાગ્રામ પર. એટલે યુટ્યુબ કરતાં પણ સારામાં સારું પેમેન્ટ ઇન્સ્ટાગ્રામ આપી રહ્યું છે. આ તમને ખબર ના હોય તો કેવું મારા ભાઈ, હું તમને એક ઉદાહરણ આલું. દાખલા તરીકે કોઈ પણ વ્યક્તિ હોય, બરાબર છે, એને જેટલા ફોલોવર હોય ને એટલા પૈસાથી ના જોડે બની જ જતા હોય છે, બરાબર? કારણ કે આ અમારો અનુભવ બોલે છે, એટલા માટે અમે તમને શેર કરી રહ્યા છીએ, બરોબર? બાકી યુટ્યુબ કરવું પણ બેસ્ટ છે, એની સાથે ઇન્સ્ટાગ્રામમાં બહુ બધી પબ્લિક છે. એટલે આ તો તમને ખાલી નાવનું મારા મત મુજબ મેં એક સજેશન આપ્યું, બરાબર?
તો ભાઈ, મારા ભાઈ જેમ કીધું કે ભાઈ ગવર્મેન્ટ જોબ કરવી સારી કે યુટ્યુબ કરવું સારું, તો મારા ભાઈ તો ક્લિયર કીધું કે ભાઈ ગવર્મેન્ટ જોબ કરવી સારી એના મત મુજબ. પણ હું તો એમ કહેવા માગું છું કે ભાઈ યુટ્યુબ કરવું સારું, કારણ કે એમાં શરૂ શરૂમાં થોડી મહેનત વધારે માગે પણ અને શરૂ શરૂમાં પૈસા પણ ના મળે તમને. પણ જો તમે કન્ટિન્યુઅસલી મહેનત કરતા રહો ને તો તમને એક દિવસ તમને સારા પૈસા મળતા હોય છે એમાં. અને ગવર્મેન્ટ જોબમાં તમારે ફિક્સ પગાર મળતો હોય છે, એમાં પણ તમારો પગાર વધે, પણ એમાં પહેલાં જેટલો ના વધે. પહેલાં તમે ધારો તો 1 કરોડ પણ તમે મહિને પાડી શકો, જો તમે મહેનત કરો ને તમારો વિડીયો વાયરલ થાય તો. અને જો તમે મહેનત કરો તો તમારો વિડીયો વાયરલ થાય જ. ગવર્મેન્ટ જોબમાં તો એવું હોય કે ભાઈ તમે સરકારી એક નોકર કહેવાય, બરાબર? તમારે પહેલાં કહે તો તમારે એ કામ કરવું જ પડે. અને ત્યાં અને યુટ્યુબમાં એવું ના હોય. યુટ્યુબમાં એવું હોય કે ભાઈ તમે તમારા મરજીના માલિક, તમારે તમે ધારો તો ગમે તે જગ્યાએ વિડીયો બનાવીને તમે અપલોડ કરો તો તમે એક વસ્તુ કરી શકો. પેલામાં તમારા જોબમાં તમારે જવું જ પડે, આમાં તમારે કદાચ બ્રેક લેવી તો બ્રેક પણ તમે લઈ શકો આ વસ્તુમાં. અને ભાઈ યુટ્યુબમાં એક ફાયદો વધારે છે કે તમારું કોઈક વિડીયો ચાલી ગયું, લગભગ 2-3 વિડીયો તમારે એવો ચાલી ગયો હોય તો તમારે એક વાર પછી પણ એનું પેમેન્ટ આવતું જ હોય છે. જેમ કે સમજી લો કે કોઈ મ્યુઝિશિયન છે, બરાબર, તો એનો અમુક સોંગ મતલબ બહુ થતો હોય છે વાયરલ, તો એ 5 વર્ષ 10 વર્ષ સુધી પણ એને એ વિડીયોથી પેમેન્ટ મળતું જ રહે છે.
તો મારા ભાઈ, આપણા હાર્દિકભાઈ જે વાત કરી એ ખરેખર સાચી વાત છે, બરાબર? તમને જેમાં ઇન્ટરેસ્ટ હોય એ વસ્તુ કરાય, એ કે દેખીતી વાત છે મારા ભાઈ. પણ યુટ્યુબ પર પણ એક સ્પોન્સરશીપનું હોય છે ભાઈ, તમારે કોઈ ગેમવાળા સ્પોન્સર કરું તો આપણે એમનો વિડીયો બનાવવાનો હોય છે, એમાં આપણે 2થી 3 કલાક જે મહેનત લાગે, સ્ક્રિપ્ટ એવા લોકો આપતા હોય છે, પણ આપણે એડિટિંગ બેડિટિંગનો સમય લાગે, એમાં પાછા ગેમવાળા મોકલવાની, ભાઈ એપ્રુવલ કરે ત્યારે પેમેન્ટ થાય, અને જો એપ્રુવલ ના થાય મારા ભાઈ તો પાછું આપણે ફરીને બધું એને જ પાછું વિડીયો બનાવવું પડે, એટલે બીજી 2 થી 4 કલાક મહેનત લાગી જાય. અને ભાઈ કે ભાઈ આમ વિડીયો તમારું ઓકે છે, પછી આપણે અપલોડ કરીએ ત્યારે ભાઈ તમને ગેમના જે સ્પોન્સર કરતા હોય છે એ બા લોકો પેમેન્ટ આપતા હોય છે. અને બીજી એક સરસ મજાની તમને વાત કહું તો ભાઈ યુટ્યુબ તમે કરતા હોય ને ઇન્સ્ટાગ્રામ પર વિડીયો બનાવતા હોય એટલે તમારું એક નામ બને. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, અમે ઘણી જગ્યાએ હોટલમાં જતા હોઈએ છીએ, બરાબર, બીજી કોઈ દુકાનોમાં જતા હોય છે કે ભાઈ ભાઈ આવો, ભાઈ ભાઈ આવો, બધી પબ્લિક તમને ઓળખતી થાય, બરાબર? એ તમને બહુ મોટો ફાયદો હોય છે. તમને એમની મેં પાણીની બોટલ લે ભાઈ, પાણી પીઓ, લે ચા પીઓ, લે તમારે શું જોઈએ છે, કપડાં લેવા છે, તો એ તમને સારામાં સારું ડિસ્કાઉન્ટ આપતા હોય છે, એટલું તમારું નામ બનતું હોય છે. તમને કોઈ દુકાનમાં તમે જ્યાં હોય અને પાછું આપણે આપણા વિડીયોમાં લઈ લઈએ કે ચાલો અમે ડેલી વ્લોગિંગ કરીએ છીએ, તો તમારું વ્લોગમાં મેં થોડી ઘણી એડ કરી નાખ્યું, તેમાં પાછા તમને ફ્રી પણ આપી દેતા હોય છે. એટલે મારા ભાઈ ખરેખર આ મહત્વનો ફાયદો હોય છે, કારણ કે મારો વિક્રમને મેં ઘણી વખત લઈ જઈએ તો વિક્રમના આ રીતે ઘણા બધા લોકો શર્ટ આપી દેતા હોય છે, કોઈ પેન્ટ આપી દે, બરાબર, બીજી પણ ઘણી બધી વસ્તુ આપતા હોય છે. ખાવાનું તો ફ્રીમાં જ એકદમ, એને કોઈ પીઝા ખાવા હોય, બર્ગર ખાવું હોય તો બધું ખાવાનું ટોટલી એકદમ ફ્રીમાં આપતા હોય છે. એટલે ખરેખર મારા ભાઈ બહુ મહત્વનો ફાયદો હોય છે. બાકી તમને જેમાં ઇન્ટરેસ્ટ હોય ને મારા ભાઈ એ જ કરાય.
આ તો ખાલી અમે તમને જણાવ્યું કે ભાઈ યુટ્યુબર બનવું સારું કે ગવર્મેન્ટ જોબ કરવી સારી, કારણ કે જો સુધી તમને સક્સેસ ના મળે ત્યાં સુધી તો મારા ભાઈ તમને એવું જ લાગવાનું છે કે ખરેખર આપણે જે કરી રહ્યા છીએ સાચું છે કે ખોટું છે, બરાબર? બાકી વિડીયો ગમ્યો તો લાઇક કરી દેજો ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો તાન મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care અને મારા ભાઈ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.